હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Alka Sorathiyaમાં હું આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવા ફરાળી ઢોકળા. રેસીપી ખૂબ જ આસાન છે અને એને અહીં યુઝ કરેલા ઇન્ગ્રેડિયન્ટ્સને પલાળવાની કે આથો લાવવાની ઝંઝટ વગર ફટાફટ આને બનાવીને સર્વ કરી શકાય એવા ઢોકળા આપણે અહીં આજે બનાવીશું. તો આવો બનાવીએ ફરાળી ઢોકળા. ફરાળી ઢોકળા બનાવવા માટે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે સાંબો, જેને વ્રત ઉપવાસ દરમિયાન ખાઈ શકાય, જે આસાનીથી મળી રહે છે. ફરાળી રેસીપી બનાવતી વખતે રેસીપીમાં ચોખાની જગ્યાએ તમે આ સાંબાનો ઉપયોગ કરી શકો છો. અહીં મેં મેઝરિંગ કપ પ્રમાણે 1 કપ એટલે કે કુલ 250 ગ્રામ સાંબો લીધો છે. ફરાળી ઢોકળા બનાવવા માટે સૌ પ્રથમ આ સાંબાને 3-4 સાફ પાણીથી બરાબર ધોઈ લેવાનો છે. અહીં આ સાંબાને મેં 3-4 સાફ પાણીથી બરાબર ધોઈને એક્સ્ટ્રા પાણી દૂર કરી દીધું છે. સાથે લીધા છે અડધો કપ સાબુદાણા. અહીં જેટલી ક્વોન્ટિટીમાં સાંબો લેવામાં આવે તેનાથી અડધી ક્વોન્ટિટીમાં સાબુદાણા લેવાના છે. જેટલી ક્વોન્ટિટીમાં સાબુદાણા લીધા છે એટલી જ ક્વોન્ટિટીમાં અહીં દહીં લેવાનું છે. આ ઢોકળા ખાટા હોય તો ટેસ્ટમાં સરસ લાગતા હોય છે, માટે અહીં થોડું ખાટું દહીં હોય તો ઢોકળા સરસ લાગતા હોય છે. સાથે 1 ઇંચ જેટલું આદુ, 2 લીલા મરચાં, 4-5 મીઠી લીમડીના પાંદડા લીધા છે, જે ટોટલી ઓપ્શનલ છે. હાફ ટેબલ સ્પૂનથી થોડું ઓછું કે સ્વાદ પ્રમાણે સિંધા નમક, જેને વ્રત ઉપવાસ દરમિયાન ફરાળી રેસીપીમાં યુઝ કરવામાં આવતું હોય છે. તેમજ હાફ ટેબલ સ્પૂન ખાંડ લીધી છે, ખાંડ ઓપ્શનલ છે. આ બધું જ સારી રીતે મિક્સ કરી લઉં છું. તેમજ અહીં હું એક્સ્ટ્રા 1 કપ પાણી લઉં છું, જરૂર પ્રમાણે યુઝ કરીને આ બધું સાથે જ પીસી અને સરસ મજાનું બેટર બનાવીને અહીં તૈયાર કરી લેવાનું છે. મિત્રો, વ્રત ઉપવાસ દરમિયાન ખાઈ શકાય તેવી ઘણી બધી ફરાળી રેસિપીઝ મેં મારી ચેનલ પર શેર કરેલી છે. હવે આ બધું સાથે જ પીસીશું. ફરાળી ઢોકળાને સરસ પોચા અને જાળીદાર બનાવવા માટે આ મિશ્રણને મેં કણી પડતું પીસી લીધું છે. અહીં સાવ સ્મૂથ નહીં પણ આને કણી પડતું જ પીસવાનું છે. હવે તૈયાર કરેલા આ બેટરને ઓછામાં ઓછી 30 મિનિટ્સ માટે રેસ્ટ આપીશું, કારણ કે ઇન્ગ્રેડિયન્ટ્સ તરીકે સાંબા સાથે અહીં આપણે અડધો અડધ સાબુદાણા લીધેલા છે, જેથી આ તૈયાર કરેલું બેટર સારી રીતે સેટ થઈ જાય. મિત્રો, રસોઈ એ એક કળા છે. અહીં ઝીણી ઝીણી બાબતોને ધ્યાનમાં રાખીને તમે પરફેક્ટ રસોઈ બનાવી શકો છો. જો તમે મારી રેસિપીઝ રેગ્યુલર જોતા હોય તો તમને ખ્યાલ જ હશે કે રેસીપી દરમિયાન હું નાની નાની બધી જ બાબતો આપની સાથે ડિસ્કસ કરતી જાઉં છું, જેથી મારી રેસીપી જોયા પછી તમે પહેલી વાર જ રસોઈ બનાવો તો પણ તમારી રસોઈ પરફેક્ટ બને. હવે આને ઢાંકીને હું 30 મિનિટ્સ માટે રેસ્ટ આપી દઉં છું. 30 મિનિટ્સ પછી અહીંયા બેટરની કન્સિસ્ટન્સી આ મુજબ છે. આને પીસવા માટે મેં બિલકુલ એક્સ્ટ્રા પાણી એડ કરેલ નથી. જે પલાળતી વખતે પાણી એડ કરેલ એ જ પાણી સાથે મેં આને પીસેલ છે. હવે તેમાં એડ કરું છું ચપટી મરી પાવડર, ટેબલ સ્પૂન જેટલા બારીક કાપેલા ધાણા તેમજ half table spoon cooking oil add કરું છું. આ બધું જ અહીં મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. આ ઢોકળાને સ્ટીમ કરવા માટે મેં પાણી મૂકી દીધું છે. અહીં પાણીની ક્વોન્ટિટી ઇનફ લેવાની છે. જો પાણીની ક્વોન્ટિટી ઓછી હોય ને ઢોકળા ચડ્યા ન હોય ને પાણી ઘટે તો ઢોકળા કડક થવાની શક્યતા છે. આ વાસણ ખરાબ ન થાય એ માટે લીંબુની છાલ મૂકું છું. એના બદલે તમે આંબલીનો ટુકડો પણ મૂકી શકો છો. પાણી ઉકળી જતા તેના પર ગ્રીસ કરેલી પ્લેટ મૂકી દઉં છું. ઢોકળા સ્ટીમ કરવાનું પાણી ઉકળી જાય ત્યારબાદ એડ કરીશું ચપટી ઈનો, જેના બદલે તમે કુકિંગ સોડા પણ લઈ શકો છો. અહીં ખૂબ જ ઓછી ક્વોન્ટિટીમાં ઈનો લેવાનો છે, જેને એક્ટિવેટ કરવા માટે હાફ ટેબલ સ્પૂન પાણી એડ કરું છું. અહીં બધા જ માપ યાદ રાખવામાં સરળ રહે એ રીતે મેં માપ લીધા છે. બધા માપ મેં ટેબલ સ્પૂનમાં લીધેલ છે અને હળવા હાથે એક જ ડિરેક્શનમાં મિક્સ કરવાનું છે. હવે આ પ્લેટ ગરમ થતા તૈયાર કરેલું આ બેટર પ્લેટમાં રેડીશું. આ રીતે ફેલાવીને જરા સેટ કરી લેવાનું છે. તેમજ ઢોકળાને સરસ ટેમ્પટિંગ લુક આપવા માટે તેના પર ચીલી ફ્લેક્સ કે કાશ્મીરી લાલ મરચું એડ કરી શકાય. અહીં હું થોડો ચીલી ફ્લેક્સ સ્પ્રેડ કરું છું. હવે આને ઢાંકણ ઢાંકી સ્ટવની ફ્લેમ ફાસ્ટ સેટ કરીને 15 થી 20 મિનિટ્સ માટે થવા દેવાનું છે. 15 મિનિટ્સ પછી આને ચેક કરતા આ ઢોકળા સરસ ફૂલેલા દેખાય છે. આના પર આ રીતે છરી પ્રેસ કરી અને ચીપકે નહીં, એનો મતલબ એમ કે આ ઢોકળા ચડી ગયા છે. ઢોકળા ચડી જતા પ્લેટ મેં લઈ લીધી છે અને હવે આપણે ઢોકળા માટેનો સરસ મજાનો વઘાર કરીશું. મિત્રો, ઢોકળા બનાવવાની મારી આ રીત સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અપડેટ્સ માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અહીં મેં આ ઢોકળાને વઘારવા માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થતા સૌ પ્રથમ એડ કરું છું જીરું, જે મેં હાફ ટેબલ સ્પૂન લીધું છે. આ વઘારમાં રાઈ તેમજ જીરાનું પ્રમાણ ચડિયાતું હોય છે, પણ રાઈ વ્રત ઉપવાસ દરમિયાન નથી ખવાતી, માટે મેં માત્ર જીરું લીધું છે. જીરું સરસ બ્રાઉન થતા જ એડ કરું છું મીઠી લીમડી. સ્ટવની ફ્લેમ ઓફ કરીને એડ કરી દઉં છું કાપેલું એક લીલું મરચું તેમજ હાફ ટેબલ સ્પૂન તલ. સારી રીતે મિક્સ કરીશું. હવે તૈયાર કરેલા આ વઘારને ઢોકળા પર સ્પ્રેડ કરી દઉં છું. આના પર મેં કાપા પણ મૂકી દીધા છે. અહીં સરસ પોચા અને જાળીદાર એવા ફરાળી ઢોકળા બનીને તૈયાર છે. અહીં સર્વિંગ માટે આ ફરાળી ઢોકળા બનીને તૈયાર છે, જેને તમે અવનવી ખાટી મીઠી ફરાળી ચટણી કે દહીં સાથે સર્વ કરી શકો છો. I hope ફરાળી ઢોકળા બનાવવાની મારી આ રીત આપ સૌને પસંદ પડશે. રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તેમજ મારી રેસીપીઝ તમને કેવી લાગે છે એ જરૂરથી કોમેન્ટ લખજો. એક નવી રેસીપી સાથે ફરી મળીશું. Thank you for watching.